દિવાળીને લઈને surat police કમિશનર દ્વારા શહેરમાં નશાની બદી દૂર કરવા અપાયેલી સૂચનાને લઈ No Drugs in Surat City અભિયાન ચલાવી રહેલી અમરોલી પોલીસે ગાંજાના જથ્થાને એક ઝડપી પાડ્યો છે. તો આરોપી ઓડિશાવાસી ગાંજો લાવ્યો પણ સામે આવ્યું છે. Surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા શહેરમાંથી નશાની બદી દૂર કરવાની No Drugs in Surat City અભિયાનને તેજ કરવા અપાયેલી સૂચનાને લઈને surat police હાલ નશાનો કાળો કારોબાર કરનાર સામે લાલ આંખ કરી બેઠી છે. તો surat અમરોલી પોલીસે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે અમરોલી હાઉસિંગ વિસ્તારમાંથી ઓડિશાવાસી બિરેન્દ્ર ગુપ્તાને ગાંજાના જથ્થા સાથે ઝડપી પાડ્યો હતો. ઝડપેલા આરોપી બિરેન્દ્ર ગુપ્તાને અટકાયત કરી પોલીસે તેની પાસેથી 26 કિલો ગાંજો તથા મોબાઈલ ફોન રોકડા કબજે કર્યા હતા. જ્યારે પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે તે ઓડિશાથી સનાતન પ્રધાન પાસેથી ગાંજો લઈ ટ્રેનમાં surat આવ્યો હતો. કબૂલાત કરી હતી. હાલ તો અમરોલી પોલીસે ગાંજો, મોબાઈલ ફોન, રોકડા સહિત મત્તા કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.
રાજ્યના માનનીય ગૃહ રાજ્યમંત્રી શ્રીના સૂચનાના આધારે નો ડ્રગ્સ ઇન surat અભિયાન હેઠળ માનનીય પોલીસ કમિશનર શ્રી ગેહલોત સરના માર્ગદર્શન હેઠળ અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ડ્રગ્સ મુક્ત કરવાની કામગીરી ચાલી રહેલ છે. બાતમીના આધારે અમરોલી પોલીસ દ્વારા ગુજરાત હાઉસિંગ બોર્ડ ખાતે રેડ કરવામાં આવેલી, જ્યાં બિરેન્દ્ર ગુપ્તા નામના વ્યક્તિના ઘરેથી 26.37 કેજી ગાંજો મળી આવેલ, જેની બજાર કિંમત 2,63,000 જેટલી થાય છે. આ ગાંજો બિરેન્દ્ર ગુપ્તા સનાતન શંકર પ્રધાન નામના વ્યક્તિના ત્યાંથી મેળવેલો. શંકર પ્રધાન મૂળ ઓરિસ્સાનો રહેવાસી છે અને ઓરિસ્સાથી ટ્રેન મારફતે આ ગાંજો લાવતો હોવાની હકીકત જણાઈ આવેલ છે. હાલમાં બંને આરોપીને એરેસ્ટ કરી લેવામાં આવેલ છે અને કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
આમ surat અમરોલી પોલીસે હાલ તો લાખોના નશાના સામાન ગાંજા સાથે એકને ઝડપી પાડ્યો છે, તો તેને ગાંજો આપનારને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.